હેમાલી મેર, ઈશાન ભટ્ટ,
હેમાલી મેર, પૂજ્યશ્રી, જય સચ્ચિદાનંદ.
બોલો.
ફાઇલ નંબર 3 સાથે કઈ રીતે કામ લેવું એ વિશે થોડુંક પૂછવું હતું.
શ્રીધા ડૉક્ટર.
એટલે
કેટલી ઉંમરના છે? બાબલો છે કે બેબલી?
6 યર્સના છે. હા, 6 વર્ષ.
6 વર્ષના.
હા, આઈ નો, આઈ નો.
6 જ વર્ષના. ઓહો, મેં કીધું કે 61 વર્ષના. 61 તો ના હોય, પણ 16 વર્ષના થઈ ગયા હશે.
એટલે હા, બેબલી છે.
અને બાબલો છે કે બેબલી? બેબલી છે, 6 વર્ષની બેબી.
હા, એટલે હા, એટલે એમાં સવારે જ્યારે સ્કૂલે જવાનું હોય ને મોડું થતું હોય ત્યારે એ રેડી થવા માટે એટલે બેડ ઉપરથી ઊભા જ ના થાય અને ઘણી બધી વાર કહેવા છતાં એ બસ ઇગ્નોર જ કરે ફાઇલ વનને. અને એને કહીએ કે સ્કૂલે આજે ના જતી, because આવી રીતે અત્યારે લેટ થતું હોય ને પછી આપણે એમ કહીએ કે ચાલશે, આજે ના જતી, તો એ કહે કે ના ના, સ્કૂલે તો મારે જવું જ છે. અને પછી લેટ જાય તો સ્કૂલેથી બી ફોર્મ આવી જાય.
કેટલા વાગે સ્કૂલે ઉઠાડવાની હોય?
એને ઉઠાડવાનું અરાઉન્ડ 7:45થી ચાલુ કરીએ.
7:45. નહીં નહીં, એને ખરેખર ઉઠાડ 7:45 ઉઠે તો ટાઈમે પહોંચી જાય.
હા, તો પહોંચી જાય.
તો 7:45નું છે ને ઘડિયાળ હોય ને, તો એને 7:45 દેખાય ને આપણે 7 o'clock હોય.
હા,
7 o'clockમાં દેખાય, 7:45 દેખાય, બેટા ઉઠજો, 7:45 થઈ ગઈ.
પણ પૂજ્યશ્રી, એને હજી બહુ એવો ટાઈમની ખબર નથી પડતી.
ના ખબર ના પડે તોય દેખાડો કે આ 7 વાગ્યા કહેવાય ને આ 7:45 વાગ્યા કહેવાય.
ઓકે, હા.
એટલે હવે આપણે ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે પછી થોડી આ 10 મિનિટ મોડી કરે ને તો આપણને ખબર છે કે હજુ 7:15 થયા, હજુ 10 મિનિટ મોડું કરશે તો 7:30 થયા, અને 7:45 તો પછી ઉઠી જશે.
હા હા, રાઈટ. અને પછી લેટ જાય તો સ્કૂલમાંથી પછી ફોર્મ આવે કે કેમ લેટ આવ્યા હતા અને આમ પછી.
એ ફોર્મ એને ખબર પડે ને,
હા, એને ખબર પડે પણ અને પછી.
એટલે એને દેખાડવાનું કે જો બેટા આપણું આવ્યું રિમાર્ક, હવે આપણે ટાઈમે જવું પડશે, શું કરીશું?
હા
તને વહેલી ઉઠાડું કે તું જાતે ઉઠી જઈશ?
હા, રાઈટ. એટલે એ બધું કરીએ છે, પણ એટલે આમ એવું બી થાય કે આ રિલેટિવ છે ને આમાં બહુ આટલું બધું.
ના ના, આપણે કહેવાનું હેમાલીબેન ફાઇલ સરસ પ્રેમથી ઉકેલ લાવો એનો.
હા હા, એટલે પછી.
હેમાલીબેનને કહેવાય ને આપણાથી કંટાળવા નહીં. હવે એક જ છે ને બેબી, બીજી નાની છે એનાથી 2 જ વર્ષની, એ પછી આવશે નંબર.
ના, બે છે. બીજી 2 વર્ષની છે, નાની એના.
ત્યાં સુધી આપણે પ્રેક્ટિસ કરી લઈએ. એ 6 વર્ષની થાય ને ત્યારે આપણને આવડત આવી ગઈ હોય કેવી રીતે હેન્ડલ કરવું બાળકને.
એટલે હા, એટલે ત્યારે આપણને એમ થાય કે શાંતિ રાખીએ, વાંધો નહીં, કંકાશ નથી કરવા તે, પણ ટાઈમ તો ચાલુ જ હોય.
એના પપ્પા શું કે
પપ્પા બી હેલ્પ કરે, પણ એટલે એ તો બહુ કામ હોય, એટલે પછી એ બધું પછી મારા ઉપર આવી જાય કે ભાઈ ઓ.
ના, એ તો આપણા ઉપર જ રાખવું, એમને મુક્ત કરવા. બેને શી જરૂર છે, આવડા નાના હોય ત્યારે. મોટા થયા પછી એમને હેલ્પ લઈશું આપણે.
હમ.
રાઈટ, સમજાય.
પણ અત્યારે તો સમજાવી પટાઈને રમત કર્યા કરવા. અને બીજું તો શું છે, થાકી બાકી જતી હશે, આખો દાડો દોડધામ કરતી હોય તો થોડું થોડું રેસ્ટ મળે
એટલે વહેલા સુવડાવવાની અમે ડેફિનેટલી ટ્રાય કરીએ છીએ પણ હા.
અને એવું થોડું થોડું ટ્રાય કરવાનું. અને બીજું આવું તો ઘડિયાળનું એ કરી જોવાનું થોડું, પછી આપણે 6:45 ઉઠાડવાને બદલે 7:45 ઉઠાડવાને બદલે 7:15 ઉઠાડ, જો 8 વાગ્યા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હા મમ્મી હા મમ્મી.
હા.
બીજા થાક્યા પાક્યા નાના છે ને બિચારા, અને આખો દાડો અને હાઈપર થઈ ગયા છે એટલે દોડધામ વધારે કરતા હોય, એટલે થાકી પાકીને પછી ઊંઘે.
હમ હમ
સવાર મેં તો જો 6:30 7 વાગ્યાથી બધા રમવા બેસી ગયા હતા, અજવાળું થયું ને આ લોકો બહાર આવી ગયા હતા. એટલે પછી તો આ કેટલું બધું એ લોકોને આમ ગમે છે, આ બધું આનંદ થાય છે ને.
હમ.
અને પછી થાકે તો તોય થાકને ગણકારે નહીં, રમ્યા કરે ને પછી ઊંઘે ને ત્યારે પછી શરીર છોડે નહીં, બધું રસ કસ ખેંચી લેવો પડે. થાક ઉતરે ત્યારે જાગે બિચારા. એટલે સમજાવી પટાઈને રસ્તો કર્યા કરવાનો.
ઓકે.
અને કેટલા ત્રીજા ધોરણમાં આવી, ચોથા ધોરણમાં આવી હજુ?
ના, કિંડીમાં જ છે હજી તો. કિંડીમાં.
ઓહો, એટલે એની મેળે જ હજુ ચોથા પાંચમા ધોરણમાં આવશે ને એટલે જાતે જ દોડશે પછી તમારે.
એટલે આ એનો એટલે આમ કંઈ લાગે નહીં, પણ ત્યારે એ સિચ્યુએશન એટલી રિયલ થઈ જાય છે ને, બધું ટાઈમની એકદમ કટોકટ હોય ને, એટલે આમ આપણે પછી વિચારીએ તો એવું લાગે.
એટલે આપણે શું કરવાનું કે એને ઉઠાડવાની હોય એ વખતે જે જે કામ હોય ને આ કલાક આપણે વહેલા ઉઠો, નાના પત્તા પત્તા પતાવીને પછી ધીમે ધીમે ઉઠાડો એને, એને થોડું તૈયાર કરી નાખો.
હા,
એટલે તમારે ટાઈમ મેનેજમેન્ટ શીખવાની ક્લાસ કરવાની જરૂર છે કે કયા ટાઈમે શું કરવું.
આમાં જરૂર છે.
કે
હા.
એટલે શું છે કે એડજસ્ટમેન્ટ આપણે એવા કર્યા હોય કે હસબન્ડનું છે કે આપણું છે કે એની માટેનું છે, બધું આગળ પાછળ રેડી હોય, એને ઉઠાડવાની સાથે બધું બાકીનું આપણે ડિસ્ટર્બ ના થઈએ અને કોઈ આપણાથી ડિસ્ટર્બ ના થાય, એવું સેટિંગ કરી નાખીએ.
હમ હમ.
ધીમે ધીમે ઉકેલ લાવ્યા કરો, કારણ આ રહેશે જ, બધી પ્રકૃતિ છે ને.
હા, રહેશે છે.
અને આપણે ઉઠાડીએ એટલે ગમે નહીં, આ મમ્મી જ મને ત્રાસ આપે છે એવું કે આપણને, આપણે કે તારા ભલા માટે કરું છું પણ તું મને શાંતિથી સુવા નથી દેતી કે.
હમ
એટલે આપણે થોડું વહાલથી કર, બેટા જો સવાર પડી, સૂર્યનારાયણ આવી ગયા, અજવાળું અજવાળું થઈ ગયું, હવે ઉઠવું જ પડે, ચાલો ઉઠી જઈશું, ચાલો આપણે તરત તૈયાર થઈ જઈએ, સરસ સ્કૂલમાં સરસ સરસ આપણે બેનપણી મળશે, સરસ ભણીશું.
હમ.
એટલે આપણે સરસ પ્રેમથી વાળ્યા કરવાનું અને આનંદ થાય એવું કરવાનું. ઉઠતી નથી, હું તો કંટાળી ગઈ તારાથી, ખબર નહીં આ છોકરા ક્યારે સુધરશે, મારે તો જિંદગી, એ બધું કકળાટ કરવો જ નહીં. અક્ષરે એક વાંકો શબ્દ એની હાજરી બોલવો નહીં, અને હસબન્ડ વાઈફે બોલીને એને સંભળાવવાનું નહીં, અક્ષરે વાંકું બોલવાનું નહીં. જેવા છે ત્યાં આપણા પ્રેમથી વાળ્યા જ કરવાનું બેટા. હસતા રમતા એક રમત ગમત કરતા જઈએ, હસતા જઈએ, રમાડતા જઈએ. ચાલો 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 ચાલો, કોણ આજે બેન વહેલી ઉઠે છે કે તું વહેલી ઉઠે છે, કોણ આજે ઉઠશો? તો ના હું ઉઠી જઈશ, બહુ સરસ, ચાલો
હા, એ નાની તો ઓલરેડી એને ઉઠાડવા આવી જાય છે સવારે.
આવી જાય છે ને.
હા, એ તો વહેલી ઉઠીને.
આપણને ઉઠાડી દે.
આપણને ઉઠાડી.
હવે એને કોણે શીખવાડ્યું વહેલા ઉઠી જવાનું? આને કોણ શીખવાડે છે મોડું ઉઠવાનું? પ્રકૃતિ છે. એટલે આ પ્રકૃતિને મોલ્ડ કર્યા કરવાની આપણે.
ઓકે. અને પૂજ્યશ્રી, એક રિયલ લાઈફ એક્સપિરિયન્સ જે આજે જ થયો છે, જેમાં આપણને દાદાની હાજરીનો અહેસાસ થાય છે, એ કહી શકું અત્યારે? ઓકે. એમાં એવું છે કે મારા પપ્પાના ફઈ જે સિડનીમાં રહે છે, એમને ખૂબ જ ભાવ હતો કે હું પૂજ્યશ્રીના સાક્ષાત દર્શન કરવાનો ભાવ હતો, જેથી અમે એમને શિબિરમાં અહીંયા લઈને આવ્યા. અને ફઈ ટીવીમાં પૂજ્યશ્રીના ખૂબ સત્સંગ જોવે છે, પણ એમને સાક્ષાત દર્શન કરવાના ખૂબ ભાવ હતા. એટલે ગઈકાલે તમે જ્યારે અહીંયા આવ્યા welcome માટે, તો 15-20 મિનિટ માટે જ આવવાના હતા, તો એમણે કીધું કે ના, હું કાલે આવીશ સત્સંગ માટે, એટલે મને વધારે ટાઈમ પૂજ્યશ્રીના દર્શન થાય. એટલે અમે કીધું કે ઓકે. પછી આજે સવારે અરાઉન્ડ 6, 6:30 એમને ઊંઘમાં બ્લેન્કેટ ઊંચું કરવા ગયા ને અહીંયા, તો એમને શોલ્ડર ડિસલોકેટ થઈ ગયો, લેફ્ટ શોલ્ડર. અને એમને 3-4 વાર આ પહેલાં બી ડિસલોકેટ થયેલો છે અને એમને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ જવું પડે છે અને પછી ત્યાં આગળ ટ્રીટમેન્ટ થાય ને પછી એ પાછા આવે 1-2 દિવસ રહીને, એવું થતું હતું. તો એમને બહુ જ અફસોસ થયો કે મારે હવે પૂજ્યશ્રીના દર્શન નહીં થાય, આટલા વર્ષોથી મારે દર્શન કરવા હતા અને એવી રીતે. એટલે એમણે હોસ્પિટલની બેગ બી પેક કરી દીધી, બધું થઈ ગયું, અમે એમ્બ્યુલન્સ બોલાવી લીધી અને એ રેડી હતા જવા માટે. પણ એમાં એવું થયું કે, અને કહેતા હતા બી ખરા કે મારા નસીબમાં નથી પૂજ્યશ્રીના દર્શન. પણ પછી જ્યારે આજે મેં એમ્બ્યુલન્સમાં પેરામેડિક્સ આવ્યા ત્યારે એમણે તેમનો શોલ્ડર અહીંયા જ ફિક્સ કરી દીધો અને એમનો એકદમ પરફેક્ટલી ફાઇન થઈ ગયો ને એ સવારનો બી સત્સંગ અટેન્ડ કરી શક્યા અને અત્યારે બી અહીંયા જ છે સત્સંગમાં.
ક્યાં છે?
ક્યાં છે? ક્યાં છે? હમણાં જ બહાર ગયા એકચ્યુઅલી,
બહાર ગયા. કઈ નહીં, પછી
એટલે હમણાં જ બહાર ગયા. હા, એટલે 3-4 વાર થયું હતું, પણ હોસ્પિટલ જ ઓલવેઝ ગયા હતા. પણ આ ભાવ એવો હતો એમને કે એમનું અહીંયા જ બધું પતી ગયું ટ્રીટમેન્ટ અને એ અહીંયા કરી શક્યા.
સરસ ગોઠવાઈ ગયું. સારું, ચાલો. હા, જય સચ્ચિદાનંદ. આવી ગયા. જો બીજો હાથ બરોબર છે ને? ચાલો, સારું થઈ ગયું.
એ મને તમારા દર્શન નહીં થાય, મારે સીધું હોસ્પિટલ જવું પડશે. એમ્બ્યુલન્સ બોલાવી. મેં કહ્યું, હેમાલી, એમ્બ્યુલન્સ બોલાવી, મારા દર્શન થવાના નથી, મારે તો હોસ્પિટલ જવાનું છે, કપડાં તૈયાર કરા, આ તે એમ કહી દીધું. ત્યાં તો પેલો એમ્બ્યુલન્સવાળો આવ્યો. એમ્બ્યુલન્સવાળો કહે છે કે I give you treatment. તો એણે કંઈક દવા આપી, પેઇન કિલર આપ્યું, કે જે હું તમારો હાથ ધીમે ધીમે ઉપર કરું છું, તમે આમ બ્રીથ કરો અને છોડો, દવા લો ને છોડો, નાકથી મોઢેથી લેવાનું, નાકથી છોડવાનું. એવું કર્યું. તો પછી ધીમે ધીમે કરતાં આખો એને હાથ ઉપર કરી દીધો. પછી મને કે આ હાથ લઈને આ બાજુ વાળો.
પછી મને દુખ્યું એટલે ના પડ્યો નહીં, એટલે પાછું ફરીથી કહ્યું તું પાછી બ્રીથ કર, મોઢેથી ને છોડ નાકથી, એ રીતે એવું કર્યું. પછી સારું થઈ ગયું ને એકદમ હું ખસવા માંડી. એ કંઈક લેવા ગયો એટલે હું ચાલવા માંડી. ને પછી મને એમ થયું કે હાય, આ તો મેં કોઈ ગજબ થઈ, બહુ સરસ ટ્રીટમેન્ટ કરી, મારે તો દર્શન થશે. અને દાદા ભગવાનની કૃપાથી હું ચાલવા માંડી અને અત્યારે આપની સાથે વાત કરી રહી છું.
હા,
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. ચાલો સરસ.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. હાર્દિક, હવે મારો પ્રશ્ન થોડો કર્મ વિશે છે. હવે બે ત્રણ પ્રેક્ટિકલ વસ્તુઓ મૂંઝવણમાં આવતી હતી, જેમ કે કોઈ આર્મીમાં કે ડિફેન્સ સેક્ટરમાં નોકરી કરતું હોય, અત્યારે આપણે જે, હા, એટલે હું તો નથી કરતો, પણ એટલે વન્સ અપોન અ ટાઈમ મારું એક સપનું હતું.
કોઈ આર્મી
પણ આ વાતો જેમ સાંભળીએ, સમજીએ, જેમ કે અત્યારે રશિયા અને યુક્રેનનું જે થઈ રહ્યું છે, એક એક્ઝામ્પલ છે. હવે ધારો કે if I would be part of any of that force, હવે આપણે કહીએ કે કોઈને મારવું એ પાપ છે, પણ તમે પોતાના દેશ સાથે દગો બી ના કરી શકો, રાઈટ? એટલે તમારી એ ફરજ છે, એ એક એક્ઝામ્પલ છે. ઇન the similar line, હું અત્યારે જે કામ કરી રહ્યો છું, હવે મારો બોસ મને કહે કે આપણે આ વખતે બે જણને પ્રમોટ કરવાના છે, તમારી 8 જણની ટીમ છે, તમે બે નક્કી કરો. અને મને લાગે છે કે કાં તો નથી કોઈને આપવું, કાં તો 4 જણને પ્રમોટ કરીએ, અધરવાઇઝ it is unfair. એટલે મારો પોઈન્ટ ઓફ વ્યૂ એવો છે અને I don't think there is a mandate કે બેને જ કરવાના છે, એટલે એમાં બીજી કોઈ બાંધછોડ કે એવું કશું છે નહીં. You have only two option.
I don't.
એ બીજી વસ્તુ છે. એટલે કર્મની રીતે જો આ બધું વિચારીએ અને આપણે કહીએ કે પાછલા જન્મનું આપણે કંઈક કર્યું હશે, રાઈટ, કે આ જન્મમાં આપણે કર્યું હશે, તો આ બધી વસ્તુઓને કેમની સોલ્વ કરવી? હવે પહેલા એક્ઝામ્પલમાં જે આર્મીનું કહ્યું કે તમે પોતાની જાતને છૂટો રાખો, બરાબર, કે હું શુદ્ધાત્મા છું અને આ હાર્દિક લડી રહ્યો છે, કે એને સારા કે નરસા નિર્ણયો લેવા પડશે. પણ એટ the same time આપણને ખબર છે કે આ છે ને, આ હું જે કરી રહ્યો છું એ ખોટું કરી રહ્યો છું. કે જે અર્જુનને કૃષ્ણ ભગવાનનું હતું, એને બી યુદ્ધ કર્યું, એને બી પોતાના સગાને માર્યા, બરાબર છે? તો કેવી રીતે આ સમાનતા રાખવાની સો that કે તમે અંદરથી શાંતિ રહો, તે છતાંય તમે જે કાર્યકાળ ક્ષેત્રમાં તમે જે બેઠા છો અને તમે જે કામ કરી રહ્યા છો એમાં તમને એક આનંદ ને સંતોષ રહે અને એક હંમેશા એક સમાધાન રહ્યા કરે. પણ આ ઓલવેઝ આવી બધી વસ્તુ જ્યારે પરિસ્થિતિઓ આવે છે જીવનમાં ત્યારે મૂંઝવે છે.
એટલે આમાં કેવું છે કે માણસને આપણે છૂટા કરવા પડ્યા તો એની એ રીતે કરાય. એક તો આપણે જ્ઞાનવાળા છીએ એટલે હું શુદ્ધાત્મા છું અને હાર્દિકથી આ કામ છે. હાર્દિકને કહે, હાર્દિક એને સમાધાન થાય, દુઃખ ના થાય એ ભાવના રાખ, એને સારી જોબ મળી જાય બીજે આ છૂટા થયા પછી. એને રિક્વેસ્ટ કરીને જ્યારે કહેવું પડે કે ભાઈ અમારે બહુ દુઃખ થાય છે કે તને છૂટા કરવા પડે છે, પણ અમારે સંજોગનું એવું દબાણ આવ્યું છે અને પરિસ્થિતિ એવી છે તો એમાં બે વ્યક્તિને આમાં છૂટા કરવા પડશે. અમને દુઃખ રહે છે કે તમારે સરસ મહેનત હતી, સારું કામ કરતા હતા, અમે સારા માણસોને ગુમાવીએ છીએ, પણ હવે સંજોગ એવા છે અમારે કરવું પડે. અમારે ખૂબ પ્રાર્થના છે તમને સારી જોબ મળે, સારું આગળ વધો. એટલે એવું બધુંથી શું થાય છે, એના આત્માને આપણે પ્રાર્થના કરીએ છીએ અને વ્યવહારથી જે શબ્દો ઊંચા બોલાય એ બોલવાથી એનું સમાધાન રહે કે આ લોકો, આ માણસો મને ત્રાસ નથી આપી રહ્યા અને સંજોગમાંથી મારે છૂટા થવું પડે છે.
એને લીધે.
લડાઈ જેવું કર્મ હોય તોય હવે જો લડાઈમાં હોત તમે તો પછી જે કરવું પડે, આ ઉપર આદેશ આવે કે આવું આવું કરવાનું છે, પહોંચો, પછી સોંપી દે હાર્દિક, જાઓ હવે પૂરું કરો કર્મ, અમારી ઈચ્છા નથી કોઈ મરે ને કોઈને મારે, હવે આ જવાબદારી છે તો પૂરું કરું છું. અને પછી પત્યા પછી પ્રતિક્રમણ કરો, કોઈકને ઠાર કર્યા હોય તો માફી માગો કે હે શુદ્ધાત્મા ભગવાન, તમને આ દેહમાંથી જવું પડ્યું, હિંસા વ્યવહાર કરવો પડ્યો, માફી માગું છું, આ જવાબદારી છે અને દેશની રક્ષા માટે મારે કરવું પડે છે, હું કરું છું.
બરાબર બરાબર.
પણ
એટલે આપણે ભાવ, એ ભાવ જ આપણે પકડી રાખવાનો.
હાર્દિક પાસે પ્રતિક્રમણ કરાવીએ છીએ. અને ભગવાનને જ ખોખાને કહીએ, જે મશીન રિપેર કરવું હોય ને તેને માલિકને કહે ભાઈ તું હવે છે ને નહીં, આપણે ગાડી ચલાવનાર હોય ડ્રાઈવરને કહીએ ભાઈ તું હમણાં બાજુ બેસ, આ કાર્બ્યુરેટર બધું સાફ કરી ગાડી રિપેર કરવી પડશે, તો એને બાજુ મૂકી દે ને.
બરાબર બરાબર
એવું શેઠને કહેવાનું, ભગવાનને કહેવાનું, ભગવાન તમે બાજુ બેસજો, આ લડાઈ કરવી પડે છે, આ મારામારી થાય છે, તો તમે બાજુ બેસો, આ વ્યવહાર આવ્યો છે, ઉદય કર્મ પૂરું કરું છું.
બરાબર. એટલે એક સારો ભાવ આપણે ઓલવેઝ પકડી રાખવાનો.
એટલે ભગવાનને બાજુમાં રાખીને કરશો ને, પહેલાં જે બેને છૂટા કરવા એનાય ભગવાનને બાજુમાં બેસે, એ ભગવાન તમે બાજુ બેસજો, ભાઈને દુઃખ ના થાય, મારે ઉકેલ લાવવો પડશે, પણ આ મારી જવાબદારી આવી છે.
બરાબર.
આ બેંકમાં દરવાન જેવો હોય તો એને બધાને પકડવાય પડે, વોચમેન, એવા એવા જવાબદારીના કામોમાં કેટલાક પોલીસવાળા હોય છે, ઇન્સ્પેક્ટરો હોય છે આપણે ત્યાં, લાઠીચાર્જે કરવા પડે બધાને.
હમ. હા,
પણ આવું જ્ઞાનવાળા થઈને પછી કરે છે અને પેલું પ્રતિક્રમણ કરે છે. ટૂંકમાં શું છે કે આ ક્રિયા એ પૂર્વકર્મનો હિસાબ ચોક્કસ છે.
બરાબર છે.
ક્રિયામાં જે ભાવ થાય, સાલો તો ખલાસ કરી નાખવા જોઈએ, સમજે શું, એ ભાવમાં ક્રૂરતા ના આવે એટલે આપણું પ્રતિક્રમણ છે
એટલે ચિંતા થયા કરે કે કાલે how will you face, એટલે એવી જે ચાર લોકો હોય તમે કેવું ફેસ કરશો, કે તમને ખબર છે કે તમને એક દયા કે કરુણા કહો, તમને બી લાગે કે એનું બી ફેમિલી છે, એને બી છે, એ શું કરશે, કદાચ એ કેપેબલ બી હોય, પણ તમને એવું લાગે કે કંઈક ખોટું થઈ રહ્યું છે જે.
ના. એટલે આ ભાવ, હા, એટલે પ્રાર્થના કરો એની માટે, એને સારી જોબ મળે, સારા નિમિત્ત મળે, સારા સંજોગ મળે, એને મુશ્કેલી ના પડે, એવું આપણે પ્રાર્થના કરીએ છીએ ને. અને અચૂક બોલો, આપણી પ્રાર્થના એ કામ લાગશે અને એને સમાધાન રહેશે.
બરાબર
એટલે આપણે ગુના ઓછામાં ઓછો ગુનો બંધાય એવો રસ્તો કરીએ છીએ આપણે.
બરાબર છે.
અને હજુ આગળ વધો ને તો હાર્દિક જુદા અને તમે શુદ્ધાત્મા જુદા. હાર્દિક પાસે કરાવો ને તો જીરો ગુનો, અને હાર્દિકને પસ્તાવો લે, ભાવ કર, એમને મુશ્કેલી ના પડે, તો પછી એ ખુશી નથી, એ પસ્તાવો છે અથવા તો પ્રાર્થના છે એની માટે.
બરાબર.
તો પછી
પણ આમાં બુદ્ધિને આપણે કઈ રીતે થોડીક અલગ, કારણ કે છે ને તમે બુદ્ધિને ટ્રસ્ટ ના કરી શકો, તમે નેવર નો કે ક્યારે પોલ મારી દેશે. એટલે તમારી ભાવના સારી છે, તમારું વિચારવું સારું છે, પણ કાલે કેવું કે માણસ કાલે તમે જ્યારે ડેન્જર ઝોનમાં આવી જાઓ તો કદાચ બુદ્ધિ છે ને તમારી પછી એને પોલ મારવાનું ચાલુ કરે, તમારા સેફ સાઈડ શોધે ઓલવેઝ, you know.
ના, એટલે આ સંજોગના દબાણમાં જ આવેલા છે. અત્યારે તમે વન વે જ છો, કાં તો એને છૂટા કરો, નહીં તો તમે છૂટા થવું પડશે. આ જોબ કરવી હોય તો ચાલુ રાખો, તમને જે કહ્યું સોંપેલું કામ પૂરું કરો.
બરાબર
એટલે you have no way, તમે નીકળી જ નથી શકવાના.
બરાબર
માટે હવે પૂરું કરવાનું છે. અને જો આપણા હાથમાં હોય ને, સાહેબ કહે કે ભાઈ 6 મહિનામાં છૂટા કરવાના છે, તો 6 મહિનાનો ચાન્સ છે ને, તો પેલાને કહે જો ભાઈ તારી ઉપર તું તારું કામનું પરફોર્મન્સ બરોબર નથી, અને સાહેબ કહે છે આવા પરફોર્મન્સવાળાને કાઢી નાખવા પડશે, માટે હવે તું કંઈક ઇમ્પ્રુવમેન્ટ લાવ. અને મારી તો ઈચ્છા છે કે તારે નીકળવું ના પડે, તું ઇમ્પ્રુવમેન્ટ લાવીશ ને તો કંઈક હું સાહેબને કહી શકીશ, સાહેબ આનું સરસ પરફોર્મન્સ છે, એને રાખો. એટલે તું જોર માર, હવે આપણી પાસે 6 મહિના છે, એટલે કંઈક એવો ચાન્સ લઈ શકાય.
બરાબર
આપણી ઈચ્છા નથી કે જો આપણા હાથમાં હોય તો આપણે રાખીશું એને, આપણા હાથમાં નથી, એને ઉપરથી દબાણ આવ્યું છે, તો પછી એને શાંતિ થાય.
બરાબર બરાબર છે.
દાદા કહેતા અમે કોઈ 3 મહિનાની સજા થવાની હોય ને તો અમે શું કહે, ભાઈ 4.5 વર્ષની સજા થશે તને, તો ગમે તેમ કરો સાહેબ ઓછી થાય, ટ્રાય કરીશ. 2.5 વર્ષ સુધી આવ્યા છે, નહીં સાહેબ પછી ખટપટ કરે આમ તે 1 વર્ષ સુધીની માફ, બાકીની માફ થઈ જશે. ના સાહેબ કંઈક 3 મહિનાની, એટલો ખુશ, 4.5 વર્ષમાંથી 3 મહિનામાં આપણે લઈ આવ્યા કે છે, એવો 3 મહિના ખુશી ખુશીથી ભોગવે.
બરાબર છે.
અને આ પેલો 3 મહિનાની હોય ને, 3 મહિના 100 દાડા મારે જેલમાં રહેવાનું, અરે આબરૂના કાંકરા થશે, મારું શું કેટલું ખરાબ દે, તો એ દુઃખી થઈ ગયો હોય.
બરાબર બરાબર.
અમે મોટી સજામાંથી છોટી કરી દે તો ખુશ થઈ જાય.
અને બીજો એક પ્રશ્ન એ હતો પૂજ્યશ્રી કે આપણે જે લૌકિક ક્રિયાની આપણે વાત કરીએ, આપણે જે દાદા પાસે જે શક્તિઓ માંગીએ છીએ અને ઘણી બીજી પ્રવૃત્તિમાં બી, એટલે મને વાંચનનો એવો શોખ છે તો બીજી ઘણી આધ્યાત્મિક પ્રવૃત્તિમાં જઈએ, ઇવન શંકરાચાર્ય એ બી કહે ને કે આપણે મંદિર જઈએ તો કે ભગવાન પાસે જઈએ તો કદી કોઈ દિવસ માગવું નહીં, કોઈ દિવસ કશું માગવું નહીં, જવું, એમનો અનુભવ લેવો, બરાબર છે, એમનો આભાર માનવો કે ભગવાન તે મને જે આપ્યું છે, બરાબર.
કદી?
તો આપણે અહીંયા જે શક્તિ માગવાની વાત કરીએ છીએ એ કોની જોડે શા માટે માગવી, એના શું ફાયદા?
હા, અને ભગવાન પાસે આપણે કઈ શક્તિ માગીએ છીએ? આ ખરેખર તો બે ભાગ પાડીએ છીએ. આજે દેવદર્શને જઈએ કોઈ જગ્યાએ તો એ ભગવાન પાસે સંસારી કોઈ માગતા જ નથી. બધાને શીખવાડે, હે ભગવાન જગતનું કલ્યાણ કરો, જગત કલ્યાણ કરવા નિમિત્ત બનવાની પરમ શક્તિ આપો, જગતનું કલ્યાણ કરો, જગતના જીવો સુખ શાંતિને પામે, આપના દર્શન જે પામે એ બધા જ્ઞાનીને પામે, જ્ઞાનને પામે, મોક્ષના માર્ગને પામે, કૃપા કરો લોકોના આપ દર્શન જે કરવા આવે છે એ લોકોને કંઈ સાચું ગાઈડન્સ મળે, સાચું જ્ઞાન મળે, એ જ ભગવાનને પ્રાર્થના હોય છે.
એટલે મહાત્માઓ બધા જાગૃત થઈ ગયા છે.
બરાબર.
હવે બીજું, આપણે જે શક્તિમાં હે દાદા ભગવાન મને કોઈ પણ દેહધારી જીવાત્માનો અહમ ના દુભાય એવી મને શક્તિ આપો, તો એ શક્તિ દાદા ભગવાન પાસે કાં તો જ્ઞાની પુરુષ પાસે.
જીવાત્મા પ્રત્યે શક્તિ આપો. બરાબર.
એ શક્તિ એટલે માટે માગીએ છીએ કે મારે જે હું ગમે તેમ અહમ દુભાવી નાખું લોકોના વાણીથી, વર્તનથી, વિચારથી, તો કે એ હવે મારે મારો અભિપ્રાય બદલું છું કે આવું હું ક્યારેય ના કરું.
હમ. બરાબર.
આજે વાણી, વર્તન, વિચાર વાંકા બીજાને અહમ દુભાવ્યા કેમ થાય છે? કે ગયા ભવના જૂના અભિપ્રાય કે આવું કરે ના ચલાવી લે, સીધા કરી નાખવા જોઈએ, સંભળે શું, ના ચલાવવાનું, કહી દેવાનું એ લોકોને આમ નહીં કરવાનું.
હમ.
તો એ બધા ઊંધા અભિપ્રાયથી અહંકાર દુભાય એવા વિચાર, વાણી, વર્તન બની જાય આજે.
સબડા.
અને એ ઊંધા અભિપ્રાયને આજે આપણે ભાગાકાર કરીએ છીએ કે ના, આવું ક્યારેય ના હોજો.
બરાબર. બરાબર.
અહમ ન દુભાય, ન દુભાવાય, દુભાવા પ્રત્યે ન અનુમોદાય, પરમ શક્તિ અને એવી સ્યાદવાદ વાણી, સ્યાદવાદ વર્તન, સ્યાદવાદ મનન કરવાની શક્તિ આપો. તો એ અભિપ્રાયને તોડી રહ્યા છે.
બરાબર.
અને એ તોડવાથી શું થાય છે? રેગ્યુલેટર ફેરવો ને એટલે પંખાને અડ્યા વગર ધીમો થતો જાય, ધીમે ધીમે ઊભો રહી જશે.
હમ. બરાબર.
આ ફેરવીએ છીએ આપણે. અને એ શક્તિ એમને વર્તે છે તો એમની પાસે માગીએ છીએ કે અમે આ રીતે ઉપર ચડ્યા છે, એમને ચારિત્ર બળમાં છે, આપણે સમજમાં આવ્યું છે, હવે શક્તિ માગીએ છીએ.
માગીએ છીએ.
ધીમે ધીમે એક રિલેટિવલી એવું દેખાય કે દાદા જ્ઞાની પુરુષ પાસે કે દાદા ભગવાન પાસે શક્તિ માગે છે, અને છેવટે ક્યાં પહોંચે છે? પોતાના જ આત્મા પર. કે મહીથી જ ઊંધા અજ્ઞાનથી અંતરાય પડ્યા હતા, જ્ઞાનવાળા ભાવથી અંતરાય તૂટી જશે.
બરાબર.
એટલે અંદરવાળા ભગવાનની ઉપર આવરણ આવ્યું છે ઊંધા અભિપ્રાયથી, અને આ શક્તિ બોલવાથી ઊંધા અભિપ્રાયની ભાગાકાર કરીએ છીએ એટલે આવરણ તૂટી જશે. એટલે પછી અજવાળું એવું જ્ઞાન એવું પ્રગટ થશે કે વાણી, વિચાર, વર્તન ઊંધા નહીં નીકળે. એટલે એ અંદર જ પોતાના જ આત્માને છેવટે પહોંચે છે.
કારણ કે ઘણીવાર પૂજ્યશ્રી એવું કન્ફ્યુઝન એવું થાય છે ને કે આપણે હિન્દુ ધર્મમાં કે એટલે એવા દેવી દેવતાઓ છે, જેમ કે આપણા ફોટામાં જ કૃષ્ણ ભગવાન છે, માતાજી છે, બરાબર, શંકર ભગવાન છે, દાદા ભગવાન છે. એટલે ઘણીવાર એવું એક એક્ઝામ્પલ બી સાંભળેલું છે મેં ક્યારેક જ્યારે નાનો હતો ત્યારે કે ભાઈ તમે દરિયામાં જતા હો, હોડીમાં બેઠા હો, પૂર આવે, હોડી ડૂબવાની હોય તો તમે કહો કે ભાઈ હવે કૃષ્ણ ભગવાનને યાદ કર્યા, પણ હવે તોફાન તો વધતું રહ્યું સમુદ્રમાં, તો કૃષ્ણ ભગવાન ના આવ્યા એટલે તમે ગણપતિ ભગવાનને પકડો, જેના પર તમને આસ્થા હોય કે ભાઈ શંકર ભગવાનને બોલાવો. પણ તમારી આસ્થા એક જે મજબૂત હોય, કોઈ એક વસ્તુને પકડી રાખો અને એને જ તમે 20 મિનિટ યાદ કરો તો એ પકડવા આવશે.
શંકર ભગવાન લાગે કૃષ્ણ ભગવાન જશે એને યાદ કર્યા, કૃષ્ણ ભગવાન લાગે શંકર ભગવાન જશે એને યાદ કરે છે ને,
હા, એટલે એ આસ્થા કેમની પકડવાની ને કેમની રીતે તમારે એને અપ્રોચ કરવાનો?
એવી વાર્તા છે.
એટલે એ છે ને આપણા, અને આજ આપણા હિન્દુસ્તાનની મોટી જે ભગવાનને દેવદેવીઓને ભજે છે ને, એનું ફળ જ એને આ દુઃખમાં ક્ષમતા રહી શકે છે. આ ભગવાનનો આધાર લીધો છે. અને એ ભગવાન છે કોણ? જ્ઞાની છે, તીર્થંકર છે, પરમાત્મા પદને પામ્યા છે, અથવા તો આત્મજ્ઞાનને પામ્યા છે, અથવા તો માતાજી હોય તે આત્મજ્ઞાની છે અને આત્મજ્ઞાની તીર્થંકર ભગવાન કેવળ જ્ઞાનીની સેવા કરે છે. એટલે એવા લોકોને જ યાદ કરવામાં આવે છે, નહીં કે 300 કિલો ઉપાડે પહેલવાનને યાદ કરતા, ક્રિકેટરને યાદ કરાવે, ક્રિકેટ એક્ટ્રેસને યાદ કરતા, એ કોઈ યાદ નથી કરતું. કારણ આત્મજ્ઞાનની શ્રેણીઓ ચડેલા છે, જગત કલ્યાણનું કામ કરતા એવા બધાને જ યાદ કરીએ છીએ. અને એ આસ્થા એની ફાયદો કરે જ છે ને. ભલે ગમે તે ગમે તેટલા ભગવાનને યાદ કરતો, પણ છેવટે ભગવાનને યાદ કરે છે ને.
બરાબર.
એટલે એનું જે ઉદય કર્મ હોય પણ એને ક્ષમતા રહે તે વખતે.
પણ એવી કોઈ તમારી સલાહ કે માર્ગદર્શન ખરું કે ભાઈ તારી આસ્થા XYZ એ ભગવાન કે એમની પ્રતિમામાં હોય કે પછી
એટલે આપણા દાદા ભગવાનને યાદ કરીએ છીએ ને, આપણે બધાના અનુભવના બાન દાદા દાદા કરતાં કરતાં બધું મળ્યું ને એમને, સડનલી લોકેટ થઈ ગયો અને દર્શને થઈ ગયા.
થઈ ગયા. બરાબર,
એટલે આ દાદા ભગવાનને યાદ કરશો ને, બધાય ભગવાન એની પર રાજી છે, બધાય દેવદેવી એમની પર રાજી છે, આખી દુનિયાના દેવો એમની પર રાજી છે.
આવી ગયા.
તો પછી આપણે આપણી માટે તો પૂરું થઈ ગયું. આ ભગવાનને યાદ કરો ને, દાદા ભગવાનને. અને છેવટે દાદા ભગવાન કહે છે હું દાદા ભગવાન થઈ બેઠો નથી, એ પ્રગટ આત્માને પહોંચે છે, દરેકની મય બેઠેલા ભગવાનને પહોંચે છે. એટલે પછી એ ભગવાનને યાદ કરો ને તો પછી બધા દેવદેવીઓ રાજી છે, એટલે બધું રક્ષણ મળે જ તમને.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.